આજે આપણે બનાવીશું રાઈવાળા મરચાં. રાઈવાળા મરચાં બનાવવા માટે આપણે મરચાંને ડીટિયા કાઢી અને એક સરખા કટકા કરી તેને કટ કરી લેશું. હવે આપણે તેમાં એક સ્પૂન મીઠું, એક લીંબુનો રસ નાખી બધું મિક્સ કરી અને થોડીક વાર સાઈડમાં મૂકી દઈશું અને તેમાં નાખવાનો મસાલો બનાવી લઈશું. મસાલો બનાવવા માટે આપણે એક વાટકી લઈ તેમાં 1 સ્પૂન વરિયાળી, 2 સ્પૂન મેથીનો બોરો, 2 સ્પૂન રાઈનો બોરો, 1 સ્પૂન ઓઇલ, 1 સ્પૂન નમક, 1 સ્પૂન હળદર પાવડર લઈ બધું સરખું મિક્સ કરી લેશું. હવે આપણે જે મરચાં સાઈડમાં મૂકેલા હતા તેને આપણે એક ચાળણીમાં કાઢી લેશું, જેથી પાણી નીકળી જાય અને એક બાઉલમાં લઈ તેમાં બધો બોરો નાખી બધું મિક્સ કરી લેશું. બધું સરખું મિક્સ થઈ ગયું છે. હવે રેડી છે આપણું મરચાંનું અથાણું.